નમસ્તે ફ્રેન્ડ્સ, Meeta's kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ભાવનગરી ગાંઠીયા, જે ગુજરાતીઓના ઘરમાં સવારે તથા સાંજે ગમે ત્યારે ખવાતા હોય છે. તો ચાલો આપણે શરૂ કરીએ. ભાવનગરી ગાંઠીયા બનાવવા માટે 500 ગ્રામ ચણાના લોટને મેં ચાળી લીધો છે અને હવે આપણે તેનો લોટ બાંધવાનો છે. એક વાટકીમાં ગાંઠિયાના સોડા અડધી ટીસ્પૂન નાખવાના છે. ગાંઠિયાના સોડા તમને કોઈ પણ કરિયાણાની દુકાનમાં મળી જશે. બ્લુ કલરનું પેકિંગ આવે છે. અને 1 ટીસ્પૂન મીઠું નાખવાનું અને થોડું પાણી નાખીને આને ઓગાળી લેવું. પાણીમાં ઓગાળીને નાખવાથી આ લોટમાં બરાબર મિક્સ થઈ જાય છે. લોટની અંદર હવે હિંગ નાખવાની છે, અજમો અને તેલનું મોણ. હવે આ મીઠા અને સોડાવાળું પાણી નાખી અને લોટ બાંધવાનો. અને હવે નોર્મલ પાણી નાખતા જઈને નહીં કઠણ કે નહીં ઢીલો એવો લોટ બાંધવાનો છે. આ રીતનો લોટ બાંધવાનો છે. એમાં ઉપર થોડું પાણી અને થોડું તેલ બંને નાખતા જશું અને લોટને કેળવતા જશું. અત્યારે લોટનો કલર પીળો છે, પણ ક્રીમ કલરનો થાય ત્યાં સુધી લોટને મસળવાનો છે. જો ફ્રેન્ડ્સ, આ રીતે મસળી લેવો. મેં 7થી 8 મિનિટ લોટને મસળ્યો છે. જેમ તમે લોટ મસળશો તેમ ગાંઠિયા તમારા સરસ થશે. જો કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે ગાંઠિયા પાડવાનો આ રીતનો ઝારો લેશું. તેને આપણે કઢાઈ પર રાખવાનો છે અને હાથમાં લોટ લેવાનો આ રીતે ને મૂકવાનો અને હથેળીના આ ભાગથી આપણે ગાંઠિયાને પાડવાના છે.
આ રીતે આપણે બધા ગાંઠિયા ઉતારી લેશું. જો તમારી ઘરે આવો લોખંડનો તવો ન હોય તો તમે કોઈ પણ તવામાં બનાવી શકો છો, પણ બીજા કોઈ વ્યક્તિને સાણસીથી લુયું પકડવાનું કહેવું, જેથી આ તમે ઘસો ત્યારે તેલનું લુયું ઉડે નહીં. અને જો લોખંડનો તવો હોય તો કંઈ જરૂર નહીં પડે, તો તમે ઘરે પણ એકલા હાથે ઇઝીલી બનાવી શકશો. તૈયાર છે આપણા ભાવનગરી ગાંઠિયા. 500 ગ્રામ લોટમાંથી ડબ્બો ભરીને ગાંઠિયા તૈયાર થાય છે, જે સૌને ઘરમાં ખૂબ જ ભાવશે.